નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજની તારીખ 16/9/2025. તો આજના પેન્શન સમાચારમાં આપણે ખૂબ સરસ મજાની ચર્ચા કરવાના છીએ, જે 1 ઓક્ટોબરથી તમામ પેન્શનરોને મળશે પેન્શન વધારાની સાથે આ 7 પ્રકારના લાભો. તો મિત્રો, કયા કયા લાભો મળવાના છે તેની આજના વિડીયોમાં આપણે A to Z વિગતવાર માહિતીની વાત કરવાના છીએ, એટલે વિડીયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. તો સૌથી પહેલાં વાત કરીએ તો દિવાળી નજીક આવી રહી છે, તો લાખો કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો કોઈ સારા સમાચારની રાહ જોઈ રહ્યા છે. તો ગયા વર્ષની જેમ સરકાર ઓક્ટોબરના પહેલા અઠવાડિયામાં મોંઘવારી ભથ્થું એટલે કે ડીએ અને મોંઘવારી રાહત એટલે કે ડીઆરમાં વધારો કરવા જાહેર જઈ રહી છે અને તેવી અપેક્ષાઓ પણ છે. તો જો આવું થાય તો તે તહેવારોની મોસમ પહેલાં સમયસર રાહત હશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને હવે દિવાળી, સૌથી પહેલાં તો નવરાત્રિ અને ત્યારબાદ જે દિવાળી જેવો તહેવાર એટલે કે આપણા હિન્દુઓ માટે ખૂબ સારા અને મોટા એવા તહેવારો ગણાય છે. તો લાખો કેન્દ્ર સરકારના જે કર્મચારીઓ છે તેમજ પેન્શનરો છે તે કોઈ સારા સમાચારની રાહ જોઈ રહ્યા છે અને ગયા વર્ષની જેમ આ વર્ષે સરકાર ઓક્ટોબરના પહેલા અઠવાડિયામાં મોંઘવારી ભથ્થા એટલે કે ડિયરનેસ એલાઉન્સ અને મોંઘવારી રાહત એટલે કે ડિયરનેસ રિલીફ, તો આ બંનેમાં વધારો કરવા જઈ રહી છે અને તેવી અપેક્ષા પણ છે. અને જો આવું થાય તો તે તહેવારોની મોસમ પહેલાં એક સમયસર રાહત હશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને પહેલા અઠવાડિયામાં જે ડીએ વધારો થાય અને તેની સાથે બીજા કયા કયા લાભ મળવાના છે તેની આજના વિડીયોમાં આપણે વિગતવાર વાત કરવાના છીએ, એટલે વિડીયો તમે ખાસ અંત સુધી જોઈ લો એવી હું દિલથી નમ્ર વિનંતી કરું છું. તો સૌથી પહેલાં વાત કરીએ તો ડીએ હાઇકની જાહેરાત ક્યારે થશે? તો પરંપરાગત રીતે ડીએ વર્ષમાં બે વાર સુધારવામાં આવે છે. તો એકવાર હોળીની આસપાસ એટલે કે જાન્યુઆરી જૂન માટે અને બીજી એકવાર દિવાળી પહેલાં એટલે કે જુલાઈ ડિસેમ્બર માટે. તો ગયા વર્ષે વધારાની જાહેરાત 16 ઓક્ટોબરે કરવામાં આવી હતી. તો આ વર્ષે પણ નિષ્ણાંતો માને છે કે નિર્ણય ઓક્ટોબરના પહેલા અઠવાડિયામાં દિવાળીના 2 અઠવાડિયા પહેલાં એટલે કે 20થી 21 ઓક્ટોબરે દિવાળી આવે છે, તો તેના 2 અઠવાડિયા પહેલાં જાહેરાત થઈ શકે છે. તો ખાસ કરીએ તો વાત કરીએ તો વર્ષમાં બે વાર ડીએ વધારવામાં આવતો હોય તો સૌથી પહેલાં ડીએ વધારવામાં આવે તે હોળીની આસપાસ એટલે કે જાન્યુઆરી જૂન મહિનાનો જે ડીએ હોય તે હોળીના તહેવારની આજુબાજુમાં વધારવામાં આવતો હોય છે.
અને ત્યારબાદ જો વાત કરીએ તો જુલાઈ ડિસેમ્બર માટેનો જે ડીએ વધારો છે તે દિવાળીના તહેવારની આસપાસ કરવામાં આવતો હોય છે. તો ગયા વર્ષની વાત કરીએ તો વધારાની જાહેરાત છે તે 16 ઓક્ટોબરે કરવામાં આવી હતી. તો આ વર્ષે પણ નિષ્ણાંતો માને છે કે આ નિર્ણય ઓક્ટોબરના પહેલા અઠવાડિયામાં, દિવાળીના 2 અઠવાડિયા પહેલાં, 20 ઓક્ટોબરે દિવાળી છે તો તે પહેલાં ડીએ વધારાની જાહેરાત થઈ શકે છે અને 2 અઠવાડિયા પહેલાં જાહેરાત થઈ શકે છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો અપેક્ષિત વધારો કેટલો છે તેના વિશે. તો અહેવાલો અનુસાર ડીએ અને ડીઆરમાં 3 ટકાનો વધારો થવાનો એક સંકેત છે. તો આ સાથે ભથ્થું જુલાઈ 2025થી અમલમાં આવતા 55 ટકાથી વધીને 58% થશે. તો કર્મચારીઓ અને પેન્શનરોને તેમના ઓક્ટોબરના પગારમાં અથવા તો પેન્શન સાથે 3 મહિનાનું એરિયર પણ મળી શકે છે. તો ખાસ કરીને વાત કરીએ તો આ વખતે ડીએ અને ડીઆરમાં 3 ટકાનો વધારો થવાનો એક સંકેત છે, એક ધારણા છે. તો આ સાથે મોંઘવારી ભથ્થું અને મોંઘવારી રાહત છે તે જુલાઈ 2025થી અમલમાં આવતા 55 ટકાથી 58% થઈ શકે છે. તો કર્મચારીઓ અને પેન્શનરોને તેમના ઓક્ટોબરના પગાર અથવા તો પેન્શન સાથે 3 મહિનાનું એરિયર પણ મળી શકે છે. તો મિત્રો, ખાસ કરીને વાત કરી તેમ મોંઘવારી ભથ્થું છે તે જુલાઈ 2025થી અમલમાં આવશે અને તેની જાહેરાત જો ઓક્ટોબરમાં કરવામાં આવે તો જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બર અને ઓક્ટોબર મહિનાનું પણ પેન્શન, આમ ટોટલ 4 મહિનાનું પેન્શન અને 3 મહિનાનું ડીએ એરિયર્સ દરેક પેન્શનરો અને કર્મચારીઓને મળવાપાત્ર થતું હોય છે. તો ત્યારબાદ વાત કરીએ તો આ સુધારો જુલાઈ 2024થી જૂન 2025 સુધીના ઔદ્યોગિક કામદારો માટેના ગ્રાહક ભાવ સૂચકાંક એટલે કે સીપીઆઈ આઈડબલ્યુના સરેરાશ પર આધારિત છે, જે 143.6 હતો. તો સાતમા પગાર પંચ હેઠળ નિર્ધારિત ફોર્મ્યુલા અનુસાર આ ડીએ છે તે 58 ટકાના દરમાં અનુવાદ થાય છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને છેલ્લા 12 મહિનાનો જે સીપીઆઈનો સરેરાશ હોય, એટલે કે એઆઈસીપીઆઈનો જે ડેટા દર વર્ષે શ્રમ બ્યુરો દ્વારા બહાર પાડવામાં આવતો હોય, તે 12 મહિનાની સરેરાશને આધારે ડીએ નક્કી થતો હોય છે. તો આ જે જુલાઈ 2025નો ડીએ વધારો છે તે જુલાઈ 2024થી જૂન 2025, આમ ટોટલ 12 મહિના માટેનો જે સીપીઆઈની સરેરાશ હોય તેના ઉપર આધારિત હોય છે અને આ સરેરાશ 143.6% હતો. તો સાતમા પગાર પંચમાં જે ફોર્મ્યુલા નક્કી કરેલું છે તે મુજબ આ ડીએ છે તે 58 ટકાના દરમાં અનુવાદ થાય છે મિત્રો.
તો ત્યારબાદ વાત કરીએ તો શું ફાયદો થશે? રૂપિયા 18,000ના મૂળ પગાર ધરાવતા કેન્દ્રીય કર્મચારીઓ માટે 55%ના દરે ડીએ એટલે કે 9,900 રૂપિયા પ્રતિ માસ અને 58%ના દરે વધારા પછી આ રકમ વધીને સીધી જ રૂપિયા 10,440 થશે, જે તેમને દર મહિને લગભગ રૂપિયા 540ના વધારાના આપશે. તેવી જ રીતે રૂપિયા 20,000ના મૂળ પેન્શન ધરાવતા પેન્શન ધારકને લગભગ રૂપિયા 600 વધુ મળશે. તે નાની રકમ લાગે છે, પરંતુ ઘણા પરિવારો માટે આ વધારો તહેવારના ખર્ચ દરમિયાન સ્વાગત સહાય તરીકે પણ આવે છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને જો 3%નો ડીએ વધારો થાય તો પેન્શનમાં અને પગારમાં 540 રૂપિયા અને 600 રૂપિયા જેવો વધારો થતો હોય, એટલે કે 550થી 600 રૂપિયાનો વધારો થાય. આ રકમ ભલે નાની લાગતી હોય, પરંતુ ઘણા પરિવારો માટે દિવાળીના તહેવાર જેવા જે સમય હોય તેના દરમિયાન એક ખાસ સ્વાગત સહાય તરીકે પણ ગણવામાં આવતી હોય છે. તો ત્યારબાદ વાત કરીએ તો આ હાઇક શા માટે ખાસ છે, એટલે કે ડીએ હાઇક છે તે ખાસ શા માટે છે? તો આ સાતમા પગાર પંચ હેઠળનો છેલ્લો ડીએ સુધારો હશે, કારણ કે તેનો કાર્યકાળ 31 ડિસેમ્બર 2025ના રોજ સમાપ્ત થાય છે. તો સરકારે જાન્યુઆરી 2025માં આઠમા પગાર પંચની જાહેરાત કરી દીધી છે, જોકે તેની સંદર્ભ શરતો અને નિમણૂકો હજુ બાકી છે. તો નિષ્ણાંતો માને છે કે નવા પગાર માળખાને અમલમાં મૂકવામાં લગભગ 2 વર્ષ લાગી શકે છે. તો સંભવતઃ 2027ના અંત સુધીમાં અથવા તો 2028ની શરૂઆતમાં આ વધારો છે તે અમલમાં આવી શકે છે મિત્રો. તો ખાસ કરીને ડીએ વધારો છે તે આ વર્ષનો ડીએ વધારો એટલે કે જુલાઈ 2025નો ડીએ વધારો છે તે સાતમા પગાર પંચ હેઠળનો છેલ્લો વધારો હશે, કારણ કે 31 ડિસેમ્બર 2025ના રોજ સાતમા પગાર પંચનો કાર્યકાળ પૂરો થવાનો છે અને ત્યારબાદ 1 જાન્યુઆરીથી આઠમા પગાર પંચનો અમલ છે તે થવાનો છે. પણ ખાસ કરીને વાત કરીએ તો હજી તેમની સંદર્ભ માટેની જે શરતો તેમજ જે નિમણૂકો થવાની હોય તે હજુ બાકી છે. તો વાત કરીએ તો સંભવત 2027ના અંત સુધીમાં અથવા તો 2028ની શરૂઆતમાં આઠમો પગાર પંચ લાગુ થઈ શકે છે. તો આગામી કમિશન કેન્દ્રીય કર્મચારીઓ માટે નોંધપાત્ર પગાર વધારો લાવશે તેવી અપેક્ષા છે, જેનાથી વધુ અપેક્ષાઓ ઊભી થશે. તો ફાયદો કોને થશે તેની વાત કરીએ અંતમાં, તો જો મંજૂરી મળી જાય તો 1.2 કરોડથી વધુ કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરો પર સીધી અસર પડશે. તો ઘણા પરિવારો માટે આ દિવાળી પહેલાં તહેવારોની ભેટ જેવું લાગશે.
તો જે તેમને વધારાના ખર્ચાઓનું સંચાલન થોડી વધુ સરળતાથી કરવામાં મદદ કરશે મિત્રો. તો આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.